બાંજલપુર વિસ્તારના ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોની રજૂઆત કરતા પૂર્વ મેયર નિલેશ રાઠોડ વડોદરાની પાલિકાની સભામાં વોર્ડ નંબર સત્તરના કોર્પોરેટર તથા પૂર્વ મેયર દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોમાં પાલિકા દ્વારા જ પાણી અને લાઇટના કનેક્શનો કટ કર્યા છે તે અંગે રજૂઆત કરવામાં આવી હતી પાંચભૂમિ એક બે મારુતિધામ નિર્મળ પાર્ક એમાં આશરે બાસો મકાન છે એ ગુજરાત હાઉસિંગ બોર્ડે બનેલા મકાનો છે બારસો સિત્તેર મકાન સીધી નોટિસ કે ભાઈ તમારા મકાન જર્જરિત થઈ ગયા છે તમારા મકાન રહેવા લાયક નથી અમે અધિકારીઓને ખાલી એટલું કીધું કે ભાઈ તમે સ્થળ નિરીક્ષણ કરો સ્થળ નિરીક્ષણ કર્યા પછી જે ભયજનક મકાન છે એમાં હું સો ટકા એગ્રી છું કે જે બી મકાન આપણને એવું લાગે મકાન ભયજનક છે એની છાજલી ભયજનક છે તો સો ટકા ભયજનક નથી એક ટાવર અમે અઠવાડિયા થી ફરીએ છીએ એટલે અમને ખબર છે કે જે હવે મકાન માલિક છે એ બીજે રહેવા જતો રહ્યો છે અને જે ભાડું વાત છે એ રહે છે એટલે પેલો મકાન માલિક ભાડું ખાય અહિયાં મકાન રિપેર ના કરાવે અને મકાન ભયજનક થાય તો મેં અધિકારીઓને એવું કીધું કે ભાઈ તમે એ જે ઓરિજિનલ માલિક છે એનું એડ્રેસ કઢાવો એનો કોન્ટેક્ટ નંબર જે મકાનનું ભાડું વાત છે એની પાસે બધું જ હોય એ લઈને એ જ્યાં રહે છે ને ત્યાંના પાણી ડ્રેનેજ કાપો કારણ કે એવા લોકોના લીધે બીજા જ્યારે એક એ બારસો પરિવાર રહેતા હોય એ બધા હેરાન થતા હોય તમે નહીં માનો આજે હું તમને કહું છું કે તમે પોતે ત્યાં એક આટો મારો જેટલા બી પહેલી વિઝિટ કરીને એમાં એકતાલીસ મકાનો એવા નીકળ્યા કે ભાઈ જે ખરેખર જજરી છે અને એમાં આપણે કોમ્પ્રોમાઇઝ ના જ કરવો જોઈએ કારણ કે એમાં કોઈને જાનમાલને નુકસાન થયું છે તો જે એકતાલીસ હતા બીજા દિવસે સર્વે કરાયો કે એકતાલીસ માં ફરી સર્વે કરો કે એકદમ નુકસાન થાય એવા કયા મકાન છે તેવા પાછા છવ્વીસ બ્લોક નીકળ્યા છવ્વીસે છવ્વીસ બ્લોકનું કાલથી કામ ચાલુ થઈ ગયું છે તમે ત્યાં ખરેખર આંટો મારવા જેવો છે પબ્લિક જાગૃત થઈ છે અને હવે સ્ટેપ બાય સ્ટેપ કે ભાઈ આ છવ્વીસ કે એકતાલીસ જે બ્લોક હતા એ જર્જર હતા એ લોકોએ રિપેર કરાવ્યું અધિકારીઓને મારે એવું કહેવું છે તમે ત્યાં વિઝિટ કરો કે ભાઈ આ લોકોએ કર્યું છે બરાબર કામ કર્યું છે એના સિવાય તમને કંઈ ધ્યાનમાં આવે તો અમને અમારું ધ્યાન દોરો પણ સીધું જ તમે બારસો સિત્તેર મકાનને નોટિસ આપીને લોકોને જે ગરીબ વર્ગ હોય મધ્યમ પરિવે જીઆઈડીસીમાં નોકરી કરતા હોય એમને ભયના ઓઠામાં શું કામ નાખો છો એટલે ગઈકાલે અમે કહીએ કે ભાઈ તમે લોકલ ત્યાં ફરો પબ્લિક જોડે ત્યાં અમે એક કમિટી બનાવી છે એ આખી કમિટી આપણને સપોર્ટ કરે છે અને કમિટીને સાથે લઈને ચાલો તો તમારું જે કંઈ બી કામ છે એ ચોક્કસપણે થશે અને તમને લાગે કે જે ભયજનક છે બતાવો તો તાત્કાલિક રિપેર થઈ જાય મારી બી જે પ્રમાણે અમારી આજે ત્રણે ત્રણ મારતીધામ હોય પાંચભૂમિ હોય કે ત્રણે ત્રણ નગર ગુજરાત હાઉસિંગ બોર્ડ જે મકાનો છે એ લોકોએ જે કામગીરી કરી છે તો મારી હજી બી એમને એક રિક્વેસ્ટ છે કે ત્યાર પછીનો જે બીજો સ્ટેપ છે કે જે આગળ બીજું કામ કરવાનું છે એ પ્રમાણે આપણા આપણા મકાનોને કમ્પ્લીટ કરીએ આપણા થકી બીજા કોઈની જાન ના જાય એનું ધ્યાન રાખી અને હળીમળીને અધિકારીઓ સાથે ભેગા થઈને સારું કામ કરીએ કોર્પોરેશન પાલિકાની જે ટીમ લઈને આવી ગઈ હતી એ બાબતે શું કહેવું છે મારું ખાલી એટલું કેવું હતું કે ભાઈ હું ત્યાં ઉભો છું અધિકારી પબ્લિક જોડે વાત ચાલે છે તો કે ના પાણી ઢેને ત્યાં બધું તાત્કાલિક કાપો લા ભાઈ કાપો જે મકાન જર્જરિત છે એના કાપો જે લોકોને કઈ લેવા દેવા નથી એમને પોતાના મકાનમાં ખર્ચો કરેલો છે એવા એવા પરિવારોને કુછ સુકામ હેરાન કરવાના